નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે વાઘજી ભુવા કે જયંત પંડ્યા, કોણ સાચું કોણ ખોટું, શ્રદ્ધા અંધશ્રદ્ધા વિશ્વાસ, ત્યારબાદ વિજ્ઞાન અને તાંત્રિક તરફ જઈ રહેલી આ દુનિયા વિશે. આ દુનિયા વિશે આપણે વાતચીત કરવાના છીએ કે આવી એક કોન્ટ્રોવર્સી થઈ અને જે ન્યૂઝ ચેનલોના માધ્યમથી અને સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ટર્નિંગ પોઈન્ટમાં છે. એક ભુવાજીની ગિરફ્તારી કરવામાં આવી, એટલે કે અટકાયત કરવામાં આવી ને જેવી અટકાયત કરવામાં આવી એવું એકદમ આખો મુદ્દો ચગી ઉઠ્યો. તો મુદ્દો કેવી રીતે ચગ્યો, શું છે મુદ્દો અને એનું સમગ્ર આપણે વિશ્લેષણ કરીશું. તો વિજ્ઞાન જાથા કરીને એક સંસ્થા છે, જેમાં જયંત પંડ્યા કરીને જે સંસ્થાને ચલાવનાર વ્યક્તિ છે, એમને થરાની અંદર એક ભુવા, જેમનું નામ હતું વાઘજીભાઈ ભુવાજી, એમને અટકાયત કરીને કીધું કે તમે ભુવાપણું કરવું, તાંત્રિક કરવું, દોરા કરવા વગેરે કામકાજ ખોટું છે, જે તમારે ન કરવું જોઈએ. અને એ કરવા માટે પોલીસ સ્ટેશન લઈ ગયા અને હાથમાં બેનરો પકડાવી અને ફોટા વાયરલ થયા. ત્યારબાદ થરાની ધરતી ઉપર એક નાનું એવું આંદોલન ગુંજ્યું હોય એવું લાગ્યું. તો મંદિરે ઘણા બધા સમર્થકો ભેળા થઈ ગયા માતાજીના, અને માતાજીના સમર્થકો એ વાઘજી ભુવાનું સમર્થન કરી રહ્યા હતા અને કે અત્યારે આવીને જયંત પંડ્યા આ તો કાં તો ભુવાજીને ખોટા સાબિત કરી બતાવે, કાં તો પછી એમને પોલીસ સ્ટેશન લઈ જઈને એમનું અપમાન કેમ કર્યું. તો આ જ્યારે કોન્ટ્રોવર્સી થઈ ત્યારે એ જગ્યાએ આપણે પણ ગયા, એ જગ્યા જોઈ, ત્યાં આવેલા લોકોની શ્રદ્ધા વિશ્વાસ જોયો, જે બધા જ જે કોન્ટ્રોવર્સી હતું એનું સમગ્ર ઘટના જોઈ. ત્યારબાદ જયંત પંડ્યા કઈ સંસ્થા માટે કામ કરે છે, કેવી સંસ્થા છે, શું છે એ જોયું. સરકારે જે કાયદો બનાવ્યો એ કાયદાના વિષયો પણ જોયા. અને આ બધા વિષયો જોતા આપણાને એ વસ્તુ સમજાય કે કાયદો એ સારા માટે બનાવ્યો છે, પરંતુ કાયદાનો ઉપયોગ એ ગલત દિશામાં ન થવો જોઈએ. અને ગલત દિશામાં કેમ કાયદાનો પણ ઉપયોગ ન થવો જોઈએ. ત્યારબાદ શ્રદ્ધા અંધશ્રદ્ધા, જે લોકોની જ્યાં આપણે જેને અંધશ્રદ્ધા કહીએ છીએ એ ક્યાંક ને ક્યાંક લોકો શ્રદ્ધા તરફ દોરાઈ જતા હોય છે, પરંતુ કેમ એ અંધશ્રદ્ધા જે કહીએ છીએ એ શ્રદ્ધા તરફ દોરાઈ જાય છે ને એવું શું થાય છે? તો આખી વિગતે વાતચીત તમારા જોડે કરવી છે. તો વિગતે વાતચીત કરવી છે તો પહેલા આપણા જોડે શરૂઆત કરું. તો શરૂઆત એ કરવા માંગુ છું કે જે વિજ્ઞાન જાથા સંસ્થા છે એ આ રીતેના જે મતલબ ભુવાઓ કામકાજ કરતા હોય, તાંત્રિક વિધિ કરતા કે કોઈ પણ લોકોને પકડતા હોય છે અને એના માટે લોકોની અંદર જાગૃતતા લાવતા, તો એ કામકાજ તો સારું કરતા હોઈએ છે અને એ સારા હેતુથી કરતા હોય છે, પરંતુ જ્યારે કાયદાનો સારો હેતુથી કામકાજ જે થતું હોય એને ગલત દિશામાં ના લઈ જવામાં આવે. જયંતભાઈ પંડ્યા સારું કામકાજ કરતા હશે, પરંતુ જે આક્ષેપ કરવામાં આવ્યો, જે લગાવ્યું કે તમે પૈસા લો છો, આવો આરોપ કરવામાં આવ્યો એમના ઉપર, તો પૈસા લો છો એવો આરોપ કરવામાં આવ્યો તો એનો કંઈક આધાર પુરાવો જોઈએ. હું તો કહું છું કે કદાચ ચલો, આપણે એવું નથી કહેતા કે ન લેતા પણ હોય, પરંતુ લેતા પણ હોય તો એ પણ સાબુતી માટે તો તમારે કંઈક જોઈએ. તમારા જોડે કોઈ પ્રૂફ હોય, કોઈ એવિડન્સ હોય તો એને લાવો સામે, તો કાયદેસર એ ભુવાજી ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ. કારણ કે એવું ન કરી શકાય. તમે સભ્ય સમાજની અંદર ભગવાન દેવી દેવતાઓના નામે લોકોને ગુમરાહ ન કરી શકો. પરંતુ તમે એ રીતે ન કરી શકો તો એ એવિડન્સ હોવું જોઈએ. તમને માહિતી મળી, માહિતીના આધારે તમે એમને ઓપરેશન ચલાવ્યું અને ઓપરેશન ચલાવ્યા બાદ કામકાજ કર્યું, તો તમે કામકાજ કર્યું જે એ કામકાજ એટલું કર્યું કે તમે એમ કે અફવા ફેલાવો છો ને તમે પૈસા લો છો એવી અમારા જોડે માહિતી. તો બરોબર છે, તમારી માહિતી રાઈટ છે, તમને માહિતી મળી, તમે જે કામકાજ કર્યું એ તમને જો રાઈટ લાગતું હોય તો એનું એવિડન્સ તમારે આપવું જોઈએ. એવિડન્સ આપીને એની કાયદેસરની કાર્યવાહી આગળ કરવી જોઈએ, જે રીતે કાનૂની થતી હોય. પરંતુ વાત ત્યાં આવીને અટકે છે કે તમારા પર હું તમને એક બેનર બતાવવા જઈ રહ્યો છું ને બેનર એ છે કે આપ જોઈ શકો છો કે થોડા સમય પહેલા, આજથી લગભગ 2019ની અંદર એક ઘટના ઘટી હતી ને ઘટના એવી ઘટી હતી કે જેની અંદર જયંત પંડ્યા ઉપર એક આરોપ લાગી અને કોર્ટનું કટિંગ છે જેની અંદર કોર્ટે ચુકાદો આપ્યો. જે કટિંગ આપને હું ન્યૂઝ પેનલ મારી ડિસ્પ્લે ઉપર પ્લે થઈ રહ્યો છે, આપ જો તો એ કટિંગની અંદર સાફ લખેલું છે કે એમને સજા પડેલી છે ઉચાપતના કેસમાં અને એ સજા બાદની અંદર એવો નિર્દોષ પણ છૂટી ગયા. આપણે એમના ઉપર બ્લેમ નથી લગાવતા કે એવો ગુનેગાર છે. કોઈને આરોપ લાગવાથી કોઈ ગુનેગાર નથી થઈ જતું, કારણ કે પરંતુ મુખ્યત્વે વસ્તુ એ છે કે તમારા પર આરોપ તો લાગ્યો, તો એ આરોપ જે તમારા પર લાગ્યો એનું તમે મતલબ ક્લિયરિફિકેશન આપો, એનું જજમેટિકલ આપો. તમે કરો છો, નો ડાઉટ, સારું કામ કરો છો, આપણે તમને એવું નથી કહેતા. જો તમે આ અંધશ્રદ્ધા માટે આ રીતનું નિવારણનું કામ કરતા હો તો તમે એક વિચાર કરો કે કેટલી બધી સંસ્થાઓ ચાલે છે, કેટલી બધી જગ્યા છે. મોટી મોટી ટેલિવિઝનોના માધ્યમથી તમે જુઓ તો જાહેરમાં લોકો એવું કહેતા હોય છે દરબારો ભરીને કે અમારા દરબારમાં આવ્યા તો કે તમે શું ખાઓ છો, કે સેન્ડવિચ, તો સેન્ડવિચની અંદર હવે પ્યાજ નહીં ખાવાનું તો તમારું બધું દુઃખ ઓકે થઈ જશે. ત્યારબાદ શું શું જમો છો ઘરે આ, તો એમાં મીઠું નહીં નાખવાનું તો તમારું દુઃખ ઓકે થઈ જશે. જાહેર ક્ષેત્રે જે આવડી મોટી મોટી જગ્યાએ મોટી મોટી ટેલિવિઝનો એના ઉપર જાહેરમાં શો ચાલતા હોય છે, જેમ કે આવ્યા હોય, ટિકિટો બુક થઈ હોય, ટિકિટો બુક થઈને લોકો આવ્યા હોય અને લોકો જોડે આવી રીતના જાહેરમાં શો ચાલતા હોય, તો હવે એ ટાઈમે તમને ક્યાં એવું નહીં લાગતું કે ત્યાં જઈને આપણે કાર્યવાહી કરવી જોઈએ? કે બસ ખાલી એક સિસ્ટમ છે કે કોઈ ધારો કે નાનો માણસ હોય, નાની જગ્યાએ કોઈ બેઠો હોય, ગરીબ માણસ હોય, ઝોપડામાં રહેતો હોય, આજુબાજુના લોકલ માણસોથી સંકળાયેલો હોય, એનાથી એમ એનું ચાલતું હોય, ન કોઈ એટલું બધું કોઈ કામકાજ એવું કર્યું હોય, ન કોઈ લઈ લીધું, ન કોઈ કરોડપતિ થઈ ગયા, તો એવા માણસો જોડે જઈ અને તમે કાર્યવાહી કરો છો, એવા માણસોને પકડો છો, તો એક વસ્તુ સાફ થાય, કાં તો તમારે એ લોકોને પકડવાની હિંમત નથી થતી, અથવા તો પછી તમે આવા લોકોને જ કેમ પકડો છો કે આવા લોકોને ખાલી ટાર્ગેટ કરેલા છે. તો કામ જો તમારે કરવું છે તો એ ઓનેસ્ટાથી કરવું જોઈએ.
સંસ્થા, ગવર્મેન્ટ બધી જ વસ્તુનો ભરોસે છે તો કામ એને ઓનેસ્ટાથી કરવું જોઈએ. એટલે આ જે મુદ્દો આ તરફથી જે અલગ તરફ જઈ જાય છે, પછી જઈને અટકે છે શ્રદ્ધા ઉપર. તો શ્રદ્ધા એવો વિષય છે, શ્રદ્ધાળુઓ જે જોડાયેલા હોય, એ દિવસે આપણે ત્યાં ગયા તો બધા જ જે શ્રદ્ધાળુઓ આવ્યા હતા, માતા ઉપર વિશ્વાસ હતો એમને, માતાએ અમારું આ કર્યું, માતાએ અમારું આ કર્યું, માતાએ અમારું આ કર્યું. તો એક જે વિશ્વાસની દોર જે લોકોને માતા ઉપર બોધાઈ જાય છે, ત્યારબાદ ત્યાં પૂજારી હોય, જે એના સેવક હોય, એ જે કરતા હોય છે એ માતાજીને એમના સ્વરૂપમાં જોતા હોય છે. માણસ ખોટો હોઈ શકે, એમની આસ્થા તો ખોટી ન હોઈ શકે ને. માણસે ખોટું કરી શક્યું હોય, પરંતુ એમની શ્રદ્ધા, એમની લાગણી જે જોડાયેલી છે, જેને આપણે અંધશ્રદ્ધા તમે કહો છો, એ તો ખોટી ન હોઈ શકે ને. માણસ તો ખોટા હોઈ શકે, મોટા મોટા ઘણા બધા એવા માણસોનું ઉદય, મોટા મોટા યોગીઓ હોય, સાધુ હોય, સંત હોય, પછી કર્મ એમના એવા કરેલા હોય કે એમને જેલમાં રહેવું પડે. ઘણા બધા લોકોના એવા ઉદાહરણ છે. તો હોઈ શકે છે, પરંતુ જે લોકો જોડાયેલા હોય છે એ લાગણીવાળા લોકો હોય છે, એમનું ધ્યાન રાખવાનું હોય છે. ત્યારબાદ જે આ કામકાજ કરી રહ્યા છો, સારું કામકાજ છે, કાયદાની દ્રષ્ટિએ કામકાજ કરી રહ્યા છો તો સારું છે, પણ એ કાયદાનો સહી દિશામાં ઉપયોગ થવો જોઈએ ને. ગલત દિશામાં ઉપયોગ કરો કે જેનો કોઈ બેનિફિટ નથી, જેનો કોઈ ફાયદો નથી, એવી જગ્યાએ તમે આ કાયદાનો ઉપયોગ કરીને શું બતાવવા માંગો છો? તમે પણ મતલબ જેમ એ લોકો શોબાજી કરી રહ્યા છે તો પછી તો તમે પણ એ જ શોબાજી કરી રહ્યા છો. પકડીને બતાવવાના, હાર પહેરાવાના, પોસ્ટરો પકડાવાના, આનો શું અર્થ છે? તમે કહી શકો ને, કદાચ તમારા જઈને એમને કહી શકો કે ભાઈ આ બધી વસ્તુ એ બરોબર નથી, તમે બંધ કરી દેજો, નહીં તો હું લીગલી એક્શન કરીશ. એવું પણ થઈ શકે ને. તો ઘણા બધી વાતચીતો, વિચારો છે આની અંદર, અલગ અલગ પ્રકારના લોકોના અલગ અલગ પ્રકારના મંતવ્યો છે. મેં આપણે બધાનો પોઈન્ટ ઓફ વ્યૂ બતાવ્યો. જે શ્રદ્ધાથી જોડાયેલા છે એ ભગવાન ઉપર શ્રદ્ધા રાખેલા હોય છે. ભુવા ખોટા હોય તો એમની સામે પ્રૂફ હોવું જોઈએ, એવિડન્સ હોવું જોઈએ, પછી કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. અને કાયદાની દોર તમારા હાથમાં હોય તો એનો પણ ગલત ઉપયોગ ન થવો જોઈએ, એ પણ ધ્યાન રાખવું જોઈએ. તો જ તમે આમ લોકોને સાચવી શકશો, આમ લોકોના બધાના પોઈન્ટોને સમજી શકશો. કોઈ એક તથ્થાના પોઈન્ટને સમજવાની જરૂર નથી. કોઈ તમારું સમર્થન કરે છે તો એને પણ સમજવાની જરૂર છે, કોઈ તમારું વિરોધ કરે છે તો એને પણ સમજવાની જરૂર છે. અને આ બધું જ સમજણની વચ્ચે જ્યારે વિશ્વાસવાળી વાતચીત ઉપર આપણે હતા ત્યારે એક વાત હવે મને યાદ આવે છે. જ્યારે હું હતો ત્યારે મને એક સમર્થક મળ્યો હતો અને એવું કહી રહ્યો હતો કે મારું કેન્સરનું દર્દ મટી ગયું. જે પહેલા હું તમને વિડીયો બતાવી દઉં. અહીંયા ફરતા હતા, એમના ઉપાસકો જોડે વાતચીત કરતા હતા, ત્યારે માતાજીના એક ઉપાસક મળ્યા છે અને જેમણે કંઈક એવી વાતચીત કરી કે જે વાતચીત સાંભળીને આપને નવાઈ લાગશે. નવાઈ એ લાગશે કે વિજ્ઞાન જાથાનું તો છોડો, પણ વિજ્ઞાનને પણ ખોટી પડતી વાત એવી કરી છે. કારણ કે આસ્થા એક એવો વિષય છે, જ્યારે વ્યક્તિને શ્રદ્ધા હોય છે, એવું કહેવામાં આવે છે કે માણસને પથ્થર ઉપર પણ શ્રદ્ધા હોય તો એ પણ દેવ થઈ જાય છે અને પૂજાય છે. એવી આસ્થાની એક ખૂબ જ ઊંડી વાતચીત કરતા અમારી સાથે જોડાઈ ચૂક્યા છે શૈલેષભાઈ. તો શૈલેષભાઈ, તમે જે વાતચીત કરી, તમને શું બીમારી હતી?
મને કેન્સરની બીમારી હતી આજથી 7 મહિના પહેલા.
અચ્છા, આજથી 7 મહિના પહેલી અમને કેન્સરની બીમારી હતી. કઈ કઈ જગ્યાએ તમે ઈલાજ કરાવ્યો હતો?
મેં મુંબઈ, અમદાવાદ અને નામચીન બધી હોસ્પિટલોના નામ આપો અત્યારે ગણો તો એચટીસી માંડી, ઝાયડસ, સોલા સિવિલ, પછી મીઠાખળી છે એસટીસીમાં, ત્યાં પણ કરાયો હતો અને મુંબઈ 2 વાર જઈને આવ્યા હતા.
હા,
પણ ત્યાંના ડૉક્ટરો એવું કહેતા હતા કે અંદરથી બધું ખાસ એમ કે ફેલે જ ગયું, આ ભાઈ અઠવાડિયું કાઢશે નહીં.
ઓકે. તો ડોક્ટરોનું કેવું શું થતું હતું?
ડૉક્ટરોને કહ્યું કે આ ભાઈને હવે ઘરે લઈ જાઓ અને ભાઈ અઠવાડિયું ઘરના રોતા હતા. પણ મેં રાત્રે પછી ભુવાજીને ફોન કર્યો હતો કે મારે આ રીતનું થયું છે, મારા ભાઈ
અચ્છા, એટલે મતલબ તમારા કોઈ બચવાના ચાન્સ નતા.
હોય જ નહીં, નવી જિંદગી આપી હોય.
પછી તમને શું વિચાર આવ્યો?
મને વિચાર આવ્યો, મારી વાઈફને હું 12 વર્ષનો હતો ત્યારનો અહીંયા માતાજીની મને બહુ જ શ્રદ્ધા છે.
ઓકે.
નકે મેં ભુવાજીને કોઈ દિવસ પૂછ્યું નથી કે મારે આ તકલીફ છે મને તું કર.
હમ
ભુવાજીને મેં ખ્યાલ કીધું મારી વાઈફ દર્શન કરવા આવે છે, તો મારી વાઈફ ત્યાં ડૉક્ટરના સામે જ રજાડી પડી હતી.
હમ
પછી એને મને બહાર આવીને કીધું કે તમે આટલા વર્ષથી જાઓ છો ત્યાં તો માતાજી નહીં કરે. પણ એને મારા કરતા વધારે વિશ્વાસ હતો કે તમને કંઈ જ નહીં થાય.
ઓકે ઓકે, એટલે તમારો વિશ્વાસ હતો એટલે તમે પછી શું કર્યું?
હા,
પછી ભુવાજીને કોન્ટેક્ટ કર્યો?
ભુવાજી નહીં, મારી વાઈફ પોતે આવી હતી. અને આજે સાહેબ હજી 2 વર્ષ થયા છે, એને પગમાં ચંપલ નથી પહેર્યા.
ઓકે, અને પછી તમને કેન્સર મટી ગયું?
હા, એકદમ આ તમારે જાગતા છો સામે, આંખની સામે બેઠો છું.
કેટલો ટાઈમ થયો તમને કેન્સર મટ્યાને?
7 મહિના.
તો જુઓ, આપ ડોક્ટરોએ શું કીધું તું?
ડોક્ટરે કીધું કે આ ભાઈને કઈ થશે નહીં, આ ભાઈ અઠવાડિયામાં નહીં રહે એમ. અને મારો 1000 કિલો વજન.
ના ના, ઓપરેશન કરાયું તમે એના પછી?
ઓપરેશન કરાવીને મેં, આ ઓપરેશન કરાયા પછી ડોક્ટર કસ્તુર પટેલ એસડીસી હોસ્પિટલનું મેં ચેરમેન કહેવાય, અત્યારે ગુજરાતમાં પ્રખ્યાત છે.
હા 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 હા.
એની ફી હું માનું તો 30 લાખ રૂપિયા એમાં બગાડ્યા હતા.
અચ્છા, 30 લાખ રૂપિયાનો ખર્ચો થયો હતો.
હા, તે છતાંય એમ કહેતા હતા. અને એના સપનામાં પહેલા એને ના પાડી હતી કે આ ભાઈનું ઓપરેશન નહીં થાય. પણ રાત્રે મને એવું થયું, મારા મોટા ભાઈ હતા, મને રાત્રે એવું કહેતા હતા કે તું હે ને માતાજીને આટલો પૂજે તો તું માતાજી જોડે કંઈક માગ રાત્રે. પણ મોઢામાં પાણી એમ કે બોલવાની હાલત નથી. રાત્રે મેં માતાજીને સમરીને સૂતો, માતાજીએ કીધું તું સવાર જા, એપોઇન્ટમેન્ટ લે અને એ ડોક્ટર પાસે તારી જોડે હા પડાવ, ઓપરેશન કરીશ. પછી મને એવું થયું કે ના, રાત્રે 4, 4:30નો ટાઈમ થયેલો હશે સવારના પરોઢિયાનો, અને માતાજી એકદમ બિન નિંદ્રામાં હતો ને આવ્યા સપનામાં કે તું જા જ. મેં મોટા ભાઈને કીધું કે તો કાલ ડૉક્ટરે કીધું છે, તો કીધું આપણે ત્યાં બતાવી આવું છે. તો ડૉક્ટર કે મને તો વિશ્વાસ જ હતો કે હવે બધું થઈ જશે, પણ ભાઈને વિશ્વાસ નહોતો કે કાલ તો હજી રાત્રે બતાવીને આવ્યા છો અને તું સવાર વળી પાછો આવે. મારો બીજો નંબર, મારો નંબર આવ્યા પછી કસ્તુર પટેલ મને જોયો, પછી તો 5-10 મિનિટ તો એ પોતે બેઠો, આંખ બંધ કરીને 5-10 મિનિટ તો એ બેઠો.
હા હા,
અને એને પછી એવું કીધું કે એક કામ કરો, જો તમારું ઓપરેશન અંદરથી હું સફળ કરી આલું, પણ જો એક ડૉક્ટર જે મારે અંદર અને શું કે પ્લાસ્ટિક સર્જરી અંદર એક ડૉક્ટર જે છે એ અત્યારે નામચીન છે, એલએસ બ્રિજ છે, એ કરી આપશે તો હું તમારું ઓપરેશન કરી દઈશ. એટલે મેં કીધું જો માતાજી મારા ભાઈને, પછી મેં ભાઈ તો ગભરાઈ ગયો હતો. ડૉક્ટરે જ્યારે કીધું ને કે આ ભાઈ અઠવાડિયું લઈ જાઓ, હવે અમને કંઈ કહેશો નહીં અને તમને યાટી જશે. પણ માતા ઉપર મને એટલો બધો શ્રદ્ધા હતી આ બારવટીમાં ઉપર કે બચાડે તો તું, તારે તો તું, અને મને વિશ્વાસ હતો કે હું જીવીશ જીવીશ જીવીશ. 21 દિવસ તો મારા ખાટલે બેઠી હતી કસ્તુર પટેલ સાહેબ હાજરીમાં. કસ્તુર પટેલ સાહેબ મને એમ કહેતા હતા કે તમારે આખો દેવીની શ્રદ્ધા હશે.
ઓકે, તમે અત્યારે ક્યાંથી આવ્યા?
હું અમદાવાદથી.
જો અમદાવાદથી આવેલા શૈલેષભાઈ પ્રજાપતિ છે, એમને ડોક્ટરોને બતાવ્યું હતું કેન્સર માટે. એમને ઘણા બધા હોસ્પિટલો ડોક્ટરો જોડે ગયા, બધા જ લોકોએ કહ્યું હતું કે એમને ઘરે લઈ જાઓ, એમના હવે જીવવાના ચાન્સ ઓછા છે. માતાજી ઉપર શ્રદ્ધા હતી, વાઘજીભાઈ ભુવા જોડે એમને કોન્ટેક્ટ કર્યો અને ત્યારબાદ કેન્સર મટી ગયું એવું એમનું કહેવાનું છે.
હા, મારું
હવે જાતે જે કેન્સરના પેશન્ટ છે એ જ જો અંધશ્રદ્ધા ફેલાવતા હોય તો જયંત પંડ્યાને વિનંતી છે કે આવીને આમના ઉપર એફઆરઆઈ કરી દે, કારણ કે જાતે ખુદ કહી રહ્યા છો, તમે ખુદ કહી રહ્યા છો, તો તમે લોકોમાં આવી અંધશ્રદ્ધા ફેલાવી રહ્યા છો કે કેન્સર મટે છે, તો જે તમે આ કહી રહ્યા છો જયંત પંડ્યાને તમારે શું કહેવાનું થાય છે?
મારા ઉપર જયંત પંડ્યા મારા ઉપર કઈ કોઈ નહીં. જયંત પંડ્યાની તાકાત હોય કે અહીંયા આવીને સાબિત કરી બતાવે. અને આજે માતાજીનો ઉપાસક છું એટલે હું મારી આસ્થા સાથે જોડાયેલો છું.
પછી ચલો, તમારા જોડેથી ક્યારે વાઘજીભાઈએ એક રૂપિયો લીધો?
મારી પાસેથી એક રૂપિયો મને હજી સાંભળતું નથી. હું 12 વર્ષનો હતો ત્યારનો આવું છું. એક રૂપિયો હજી વાઘાભાઈએ મેં નથી આપ્યો કે એમને કોઈ દી માગ્યો નથી. આટલું મારું હતું.
અચ્છા, તમે ડોક્ટરો પાછળ 30 લાખ રૂપિયા ખર્ચ્યા તો પણ તમને કેન્સરનો રોગ ન મટ્યો.
એક 30 લાખ રૂપિયા કમ્પ્લીટ ના મટ્યો.
માતાજી જોડે શ્રદ્ધા અને વિશ્વાસ રાખ્યો અને તમારો કેન્સરનો રોગ મટી ગયો.
આજે મારી શ્રદ્ધા છે તો હું પૂનમ પૂનમ જ્યારથી બી આવું છું ને 12 વર્ષથી પૂનમ ભરવા આવું છું. આજે મને આ તમે ગયા શનિવાર
તો 12 વર્ષની અંદર તમારા જોડેથી અહીંયા કઈ લેવામાં આવ્યું ભુવાજી દ્વારા?
એક રૂપિયો મેં નથી આપ્યો કોઈ દી ભુવાજીને, કે ભુવાજીએ કોઈ દી મને એવું નથી કર્યું.
નથી આપ્યો તમે? તો જે આ ઘટના ઘટી એ ઘટનાને તમે કેવી રીતે જોવો છો?
કે
બદનામ?
હું તો જયંત પંડ્યાને ચેલેન્જ આપું છું કે જયંત પંડ્યામાં તાકાત હોય તો અહીંયા આવીને સાબિત કરી જાય કે વાઘા ભુવે આ. અને હું ઝાપટપરાનો જ્યાં ઉઠાયા ને ત્યાં આખો મેટલો મારો પ્રજાપતિનો છે. કોઈ પ્રજાપતિનો છોકરો કે લેડીઝ કે જેન્ટ્સ કોઈ પણ એમ કે વાઘા ભુએ દોરાના નામે એક રૂપિયો લીધો હોય કે દોરાના નામે કે કઈ ધૂણવાના નામે 525 રૂપિયા લીધા હોય તો જયંત પંડ્યાને મારી ચેલેન્જ છે.
ઓકે મિત્રો, આપ જુઓ, આવા તો ઘણા બધા ઉપાસકો છે, આપણે વાતચીત કરતા રહીશું. Dilu Chaudhary live. તમે જોઈ લીધો વિડીયો, એ સ્પષ્ટ કહી રહ્યો છે કે મારું કેન્સરનું દર્દ મટી ગયું, મને ડોક્ટર જોડે આટલો ખર્ચો કર્યો તો માતાજી ઉપર શ્રદ્ધા રાખી તો મેં આ થયું, હું અમદાવાદથી આવ્યો છું. સમગ્ર વાતચીત એને કરી તો એની શ્રદ્ધા માતાજી ઉપર હતી. હું તો કોઈ એને ખર્ચો કરે મટી ગયું હોય, વિજ્ઞાનથી, વિજ્ઞાન પણ જરૂરી છે, ડોક્ટરી પણ જરૂરી છે, શ્રદ્ધા પણ જરૂરી છે, વિશ્વાસ પણ જરૂરી છે. તો વિશ્વાસથી મટી ગયું હોય.
ડોક્ટરો જોડે જવું પણ જરૂરી છે બીમારી પડે તો. પરંતુ એ જે સિચ્યુએશન જે કહી રહ્યો છે, આ શ્રદ્ધા અને વિશ્વાસથી જો એમને મટ્યું હોય તો એવા લોકો ભગવાન અને શ્રદ્ધા સાથે ખૂબ જ નજીક હોય છે. એવા લોકોના કામ પણ થઈ જતા હોય, કારણ કે એઓ વિશ્વાસ રાખતા હોય છે. વ્યક્તિ કોણ છે, શું છે, એનાથી કોઈ મતલબ નથી. શ્રદ્ધા જે વસ્તુ ઉપર તમારી ટકે એ વસ્તુ તમારું કામકાજ પાર થાય, થાય ને થાય. પછી એ પથ્થર હોય, ત્યારબાદ એ કોઈ વૃક્ષ હોય, ત્યારબાદ એ કોઈ વ્યક્તિ હોય, ત્યારબાદ એ કોઈ પણ હોય. તો આવા ઘણા બધા દાખલાઓ જોવા મળતા હોય છે, તો જેને પણ આપણે ન નકારી શકીએ. તો આવનારા સમયની અંદર આ બધી વસ્તુઓનો સુખદ અંત આવે અને સમાજની અંદર શાંતિ ફેલાયેલી રહે, એના સાથે હું Dilu Chaudhary, નમસ્કાર, રામ રામ.